દીકરાનો મારનાર. દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોદર ખાનનો 8 વર્ષનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે હુતાસણીનું પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ હતા. તમામને અંગે પચરંગી છાંટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માજા છાંડી ગયા હતા. ગાંડા તૂર બનીને ગારો, માટી અને છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોડવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી, કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એક ઘેરૈયાએ પાદરમાં નજર નાખી ને ચસકો કર્યો ત્યાં તો સહુ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા મહેમાનને કોઈ છાંટશોમાં, બીજાએ મર્મમાં કહ્યું. અરે મહેમાનને તે કંઈ રોડ્યા વગર રહેવાય? મહેમાન ક્યાંથી હાથ આવે? સાચું સાચું, મહેમાનને રોડો, ગોઠ માગો, રોડો, એવા રીડિયા ઉઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટ દીધી. દોડું બાસતા જેવું પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ દોરણાવાળી પગતી ચોરણી, ઉપર બગસરાની ગરેડી, કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ મ્યાનવાળી તરવાર, કેડે કોઈક કાળાંતરની જૂની કટારી, એવો દાઢી મૂછના ઘાટા કાતરાઓવાળો મહેમાન ચાલ્યો આવે છે. વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી વછૂટતી ફોરમો લેતો લેતો કેસુડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાસણીનો જરાય હુલ્લાસ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો તેવી જ ચીસ પાડી ઉઠ્યો કે મને રોડશોમાં, ભલા થઈને મને છાંટશોમાં, તમારે પગે લાગું. પરોણે ના પાડી તેમ તો ઘેરૈયાઓને ઉલટાની વધુ ચાનક ચડી. બમણા ત્રમણા ચડે ભરાઈને સહુ બોકાસા પાડવા લાગ્યા. હા ખબરદાર, મહેમાનને ઓળખાય જ નહીં એવા વહરા ચીતરી મેલો, લાવો મસને ગારો. જોત જોતામાં તો ધૂળ ઉડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ જાળવી જાવ કરતો પાછો હઠવા લાગ્યો, પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે એ ગાંડા ટોળાને પોતાનાથી છેટું રાખવા મહેમાને પોતાની તરવાર કાખમાં દબાવી હતી તે એમને એમ મ્યાન સોતી આડી વીંઝવા માંડી. ઘેરૈયા ચસકા કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રેવા દ્યો રેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઉડે છે એટલે પોતે કંઈ જોઈ શકતો નથી. એ રીડિયા રમણમાં એ ચસકા, એ કાલાવાલા, એ તરવારના ઝાવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું.
અરે ગજબ થયો! કુંવર પડ્યા! કુંવરને વાગ્યું! કુંવર જોખમાણા એવી બૂમ ઊઠી. મહેમાને કુંવરને તરવાર મારી. પકડજો અલ્યા, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો. એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હડી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વાળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તરવાર પકડી છે એની શી દશા થઈ છે તે નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. આહી ઝાપામાં તો કેર થઈ ગયો છે. મંદોદરખાન દરબારના 9 વર્ષના કુંવરને બરાબર ગળાની ભૂંગળી ઉપર તરવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાડ રજા લેશે એવું થઈ ગયું. પણ આ થયું શું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે, એ બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે મ્યાન સોતી તરવાર આડી વીંઝતો હતો તેનું મ્યાન દેવગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં, અને તરવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું, એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો દાયરો ઘેઘૂર છે. દરબાર મંદોદરખાન જાતના હતા મોલે સલામ, પણ અસલ તો રાઠોડ રજપૂતની ઓલાદ. એક જ ગામડાનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું, એટલે ફૂલની સુવાસ પામી ને જેમ ભ્રમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાવણા બજાવણા કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસ દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે કોણે? કોક મુસાફરે. ખોટી વાત. આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય ઊભે માર્ગે, ઉઘાડી તરવારે. હા, લાવો મારી ઘોડી. રૂપિયા 2000ની રોજડી ઘોડી. હાથીના કુંભાથડ માથે જાતી ડાબા માંડે તેવી, ભાગતા હરણાની સાથે ભેટા કરનારી. એને ફક્ત ચોકડાભર મંદોદરખાને રાંગમાં લીધી. સાથળ હેઠે તરવાર દબાવી અને રોજડીને ડચકારી. જાણે તીર છૂટ્યું. ઝમ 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 આંખના ત્રણ પલકારા ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો. હાથમાં ઉઘાડી તરવાર પિયાલા જેવી ચકચકે છે. સમજી લીધું કે એ જ ખૂની. મંદોદરખાને ઘોડીને ચાંપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભળાણા. થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળો તે ભાગીને કેટલેક જશે. આમેય મરવું તો છે જ.
માટે હવે ચીથરાં સીધ ફાડવાં. ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી. ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તરવાર પોતાના જ ગળે માંડી. અસવાર એ સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈક ત્રાગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તરવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે એમ સમજી એણે રોજડીને થંભાવી. આગેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો તો? કાળનો બોલાવ્યો. ભેંસિયું બધી મરી ખૂટી. છોકરું છાસ રાબ વગર રોવે છે. નહોતો આવતો, પણ ચારણીએ ધકેલ્યો. મંદોદર ખાનની વાસના માથે. અવાજ તૂટક તૂટક નીકળે છે. કુંવરને તે માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામે હાથ કર્યા. મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. ચીથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેળી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી. ઘેરૈયા મને રોડવા આવ્યા. મેં એમાંથી ઉગરવા મ્યાનમાંથી બીડેલી તલવાર વીંજી. મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાયા. કાળી ચીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે. કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સાંભેલા. દ્યો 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 એવો દેકારો બોલતો આવે છે. ભાળતા જ ચારણે ફાળ ખાધી. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાંડી, પોતાની તરવાર આઘેથી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, ગઢવા, અહીં આવ, આ લે. શું? આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું બોલો છો? ગઢવા, વાત કરવાની વેળા નથી. જોયું, આ ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આવ્યા ભેળા તારી કાયાના રાય રાય જેવા કટકા જાણજે. અરે પણ ભાઈ તમે? હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી. અટાણે તો ભાગી નીકળ, નીકળ, તારા છોકરા રજડી પડશે અને ગામ લોકો તામાને તામા રોક્યા રહેશે નહીં. પણ બાપ, તારું નામ? અરે નામ ખુદાનું, કહીને મંદોદર ખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલી ને રોજડી પર બેસાડ્યો. ચોકડું હાથમાં આપી ને વાંસેથી રોજડીને ડચકારી. પૂંછનો ઝુંડો માથે કરતી ઘોડી ગઈ. જોત જોતામાં તો અલપ થઈ. મંદોદર ખાન અડવાણા પગે પાછા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાખમાં તરવાર નથી. ગામ લોકોએ દોડીને પૂછ્યું, કાં બાપુ? મારો લોટકો આદમી મને જીતવા ન દીધો ને તરવારને ઘોડી બેઉ લઈ ગયો. અરે રાખો રે રાખો બાપુ, વસ્તીએ ખીજાઈને કહ્યું. ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદર ખાનની રાંગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારાને ઉલટો ભગાવ્યો? લ્યો હવે જાતી કરો. દરબારે શાંતિથી જવાબ વાળ્યો.
જાતિ શું કરે? એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું. ભાઈ મંદોદરખાન બોલ્યા, તમે તે કંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે જાણો છો? કોળ ભર્યો એ મારે ઉંબરે આવ્યો અને દેવગતિએ દીકરો મર્યો. એ તો ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખડી ગયો. પણ એટલા સારું હું આજ ઉજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વોરું? હાલો, બેટાની મૈયત કાઢીએ. હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.